કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મુંદ્રા ખાતે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનની મિટિંગ યોજાઈ. મુંદ્રાના શક્તિનગર ખાતે આવેલા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનની ઓફિસના મધ્યે સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીજભાઈ સાંધનીની અધ્યક્ષતામાં મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના મુંદ્રા તાલુકાના મહિલા પ્રમુખ તરીકે નિમણૂક થતા નવનિયુક્ત મહિલા પ્રમુખ શ્રીમતી રતનબેન દેવસીભાઈ ઘેડા ગામ ટોળાના પ્રમાણપત્ર આપી મીઠું મોઢું કરાવી ફુલહારથી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે સંગઠનના તાલુકાના દરેક મેમ્બરોએ પોતપોતાની જવાબદારી નિભાવી કાર્યને આગળ ધપાવી સંગઠનની કાર્યપ્રણાલીને મજબૂત કરવા પ્રદેશ પ્રમુખ અજીજભાઈ સાંધાએ જણાવ્યું હતું. આ મિટિંગમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અજીજભાઈ સાંધ, તાલુકા ઉપપ્રમુખ કાસમ ખલીફા, લીગલ એડવાઇઝર ઇમરાનભાઈ મેમણ, સુઝાન સાંધ, ઇમરાન અવાડિયા, દેવરાજ ડી ધુવારાણ, કાંજી મહેશ્વરી, રામજી ડી ધુવા, દેવરાજભાઈ નાગસી, દેવસી નાગસી, વનિતાબેન મહેશ્વરી, ગીતાબેન કિશન સોધમ, હેતલ અશોક સોધમ, મિત્તલ અશોક સોધમ, આરતી લાલજી સોધમ, મહેશ અશોક સોધમ તથા સંગઠનના પદાધિકારી ઉપસ્થિત રહ્યા હતા.